તો સુરેન્દ્રનગરમાં લખતરમાં તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. લખતરમાં 15મી ઓગસ્ટને લઈને લખતર શહેરના જિલ્લા કક્ષાના સ્વતંત્ર દિવસની ઉજવણી ભાગરૂપે તિરંગા યાત્રાનું ઠેર ઠેર આયોજન કરવામાં આવ્યું. લખતર શહેરમાં તાલુકા કક્ષાનું તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જે તિરંગા યાત્રા લખતર દસાડા ધારાસભ્ય પીકે પરમારના આગેવાની હેઠળ યોજાઈ હતી. જે તિરંગા યાત્રા લખતરના ઉગામણા દરવાજાથી શરૂ કરવામાં આવી હતી. જે તિરંગા યાત્રા લખતર શહેરના મુખ્ય બજારમાં તિરંગા યાત્રા કાઢવામાં આવી હતી. ત્યારે ગામમાં ફરી લખતરમાં જિલ્લા કક્ષાના એપીએમસીના યોજાયા છે, ત્યારે તેનું સમાપન કરાયું હતું. યાત્રામાં 5 સ્કૂલના બાળકો તેમજ લખતર શહેરના ગ્રામજનો આ તિરંગા યાત્રામાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. તિરંગા યાત્રાને જય હિન્દ, ભારત માતા કી જય, વંદે માતરમ જેવા નારા લગાવી લખતર શહેરના દેશભક્તિના ફેરવાયું હોય તેવું વાતાવરણ સર્જાયું હતું.
લખતરમાં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી જિલ્લા કક્ષાની લખતર ખાતે યોજાનાર છે. એના ભાગરૂપે લોકોમાં રાષ્ટ્રવાદ અને 15મી ઓગસ્ટના કાર્યક્રમને લઈને ઉત્સાહનું સર્જન થાય એના માટે આજે એક તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવેલું. આ યાત્રામાં આ વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય શ્રી પી કે પરમાર, અમારા મંડળના આગેવાનો, ભારતીય જનતા પાર્ટીના આગેવાનો તથા ગામ લોકો સારી રીતે જોડાઈ અને સ્કૂલના વિદ્યાર્થી મિત્રો પણ આ યાત્રામાં જોડાઈ અને ઉગમણા દરવાજેથી શરૂ કરી અને જ્યાં ધ્વજવંદનનો 15મી ઓગસ્ટનો કાર્યક્રમ છે તે માર્કેટિંગ યાર્ડ ખાતે આ યાત્રા પૂર્ણ કરવામાં આવી. આ યાત્રાના માધ્યમથી વિદ્યાર્થીઓ અને નગરજનોમાં જે સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી છે એનો અનેરો ઉત્સાહ જોવા મળ્યો છે અને લોકોને રાષ્ટ્રભાવના પ્રત્યે વધારે જાગૃત થયા છે. આદરણીય દેશના પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં આ દેશ 47મા શતાબ્દી વર્ષ સ્વાતંત્ર્ય પર્વ ઉજવવા જઈ રહ્યો છે.